ખેડબ્રહ્મા શહેરમાં પવિત્ર ગણાતી હરણાવ નદી બન્યું ગંદકીનું સામ્રાજ્ય. સિંચાઈ વિભાગની આળસના લીધે નદી બની ગંદકીનું સામ્રાજ્ય. સિંચાઈ વિભાગ ઘોર નિંદ્રામાં હોય તો ઢોલ વગાડવાની જરૂર. સેંકડો માછલીઓ મરે તે પહેલા યોગ્ય કાર્યવાહી થાય તેવી ઉઠી છે માંગ. અત્યારે કાળઝાળ ગરમીના લીધે નદીમાં જળ માછલીનું મરણ થાય છે, તેમજ નદીમાં ગંદુ પાણી છોડવામાં આવવાથી, ગટરનું ગંદુ પાણી નદીમાં આવવાથી માછલીઓનું મરણ થઈ રહ્યું છે. આગળ એક વર્ષ પહેલા અનેકો માછલીઓનું મરણ થયું હતું તંત્રની આળસના લીધે. અત્યાર પણ તંત્રની આળસના લીધે, ગંદા પાણીના લીધે માછલીઓનું મરણ થાય છે. ધર્મપ્રેમીઓમાં રોષ ભરાયો છે. અત્યારે નદી સુકાઈ રહી છે, અમુક જગ્યાએ માછલીઓના મરણ થઈ રહ્યા છે. સેંકડો માછલીઓ મરે તે પહેલા વરદ ડેમનું પાણી છોડવામાં આવે તેવી માંગો ઉઠી. હાલ અત્યારે નદીમાં ગંદુ પાણીના લીધે માછલીઓ મૃત્યુ પામી રહી છે. વધુ માછલીઓ મરણ પામે તે પહેલા સિંચાઈ વિભાગ ઘોર નિંદ્રામાં હોય તો જાગે અને ગંદકી નદીમાંથી સાફ કરાવે તેવી માંગો ઉઠી. માછલીને ઓક્સિજન ઘટવાથી ગંદકીના લીધે મરણ પામે છે તેવું જાગૃત માહિતી કહે છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.